વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી કર્મચારીઓ જુદી જુદી ટીમો પર આવી ડ્રાઈવ અનુસંધાને શહેર વિસ્તારમાં પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્શનના દુકાનદારોએ તમાકુ મોત નોતરે છે તેવા લખાણવાળો નિયમ મુજબનો બોર્ડ લગાવેલ ન હોય તેવા દુકાનદારો વિરુદ્ધ કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ જે આધારે એસઓજી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર રબારી તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન વી દેસાઈ તથા ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટના સ્ટાફના માણસો દ્વારા સયાજીગંજ વિસ્તારમાં આવેલ એમએસ યુનિવર્સિટી કમ્પાઉન્ડની આજુબાજુમાં તથા ડેરીડેન સર્કલની બાજુની જાહેર જગ્યા ઉપર તમાકુની બનાવટની પ્રોડક્ટનું વેચાણ કરતા હોય તેવી દુકાનમાં જોઈ શકાય તે રીતે બોર્ડ પર આરોગ્યલક્ષી ચેતવણી પ્રદર્શિત કરતું લખાણવાળું બોર્ડ નિયમ મુજબ લગાડેલ ન હોય તેવા દુકાનદારો તથા દુકાનની આસપાસની જાહેર જગ્યાઓમાં કરતા ઈસમોને તેમજ નાની વયના વિદ્યાર્થીઓને તમાકુ સિગારેટનું વેચાણ કરતા દુકાનદારોને વડોદરા શહેર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ તથા એસઓજી પોલીસને સંયુક્ત ટીમ દ્વારા તમાકુ નિયંત્રણ અધિનિયમ એક્ટ બે હજાર ત્રણ કલમ ચાર તથા છ અ મુજબ નિકુલ તેવીસ ઇસમોને સમાધાન શુલ્ક પેટે દંડ વસૂલી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ માનનીય પોલીસ કમિશનર દ્વારા નવા પ્રયાસો સાથે વડોદરા શહેરને નશા મુક્ત કરવા માટે મિશન ક્લીન તથા ઓપરેશન કેકડાઉન જેવા ઓપરેશન તેમજ ડ્રગ્સ સંબંધિત સમાજમાં જાગૃતિ લાવવા માટે વિવિધ જાહેર જગ્યાઓ તેમજ સ્કૂલ કોલેજોમાં ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામનું આયોજન કરી વડોદરા શહેરના નાગરિકોમાં જાગૃતતા આવે તે હેતુથી સતત પ્રયત્નશીલ રહે છે